સદગુરુ વલ્લભદાસજી સાહેબ, સદગુરુ મંગળદાસજી સાહેબ, સદગુરુ નિરાંત મહારાજ કી, સદગુરુ સ્નેહીરામ મહારાજ, સૌ પધારેલ હરિગુરુ સંતની જય. ખૂબ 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 ધન્યવાદ. આજના ડુંગરી ગામમાં નિવાસ સ્થાન એવા સાધુ શ્રી એવા નગીનદાસ સાહેબના ઘર આંગણે પરમ પૂજ્ય મંગળદાસના સાનિધ્યમાં આજનો જે આનંદ આરતીનો જે આયોજન કરવામાં આવ્યું છે, તો એ પ્રસંગે વ્યાસપીઠ પર મહંત શ્રીઓ, સાધુશ્રીઓ, ભક્તિમતી ગુરુ માતાશ્રીઓ, વાલા ભક્તો અને બહેનો, આજે આપણે સાધુ શ્રી નગીનદાસ સાહેબે આપણે સૌને આમંત્રણ આપી સૌ આજે બધા પોતપોતાનો કિંમતી સમય લઈ એકબીજાને દર્શન નો લાવો આપ્યો છે. હું પણ મારા જાતને ધન્ય માનું છું કે મહાન અનુભવી સંતો આપણા સમક્ષ બિરાજમાન છે, છતાં મને એક સાંભળવાનો આગ્રહ રાખ્યો. મારી ગુરુની દયા હશે તો જેવું કાંઈક બોલાશે, મારી ગુરુના દયા થકી બોલીશ. તો આ આનંદ આરતીમાં અને આજે વાણીથી, દર્શનથી સદગુરુ કબીર સાહેબના મૂળ વિચાર, મૂળ વિચારો એવા છે, એ વિચારને આપણે પણ હૃદય સુધી પ્રાપ્ત કરવાના છે. સાહેબ તુજ મેં યું બસે, જો તલી મેં તેલ, જ્ઞાન કી ઘાણી ફિરાય કે દેખ લે ઉનકા ખેલ. સાહેબ સાહેબ કરવું, સાહેબનો મર્મ ખૂબ ઊંડાણ છે. જેમ દૂધના તળિયે ઘી રે, હાથમાં લઈ તોય ઘીનો સ્વાદ ન મળે, પણ એને કોઈ અનુભવી સંત કોઈ એનું વલણું કરે, એનું મંથન કરે, ત્યારે ઓટોમેટિક ઘી ઉપર આવે છે. એમ સાહેબે કીધું, સતનામ પ્રકાશ હે, મૂળ નામ ગુપ્ત. હવે મૂળ એટલે શું એને જ સમજવા માટે આ સંતો જ્યારે બિરાજમાન થયા છે. અને મૂળને ના સમજીશું ને ત્યાં સુધી જન્મ મરણના ચક્કરના જે વ્યાધિ છે એ છૂટી શકે એમ નથી. એને છોડવા માટે આપણે સૌ બધા ચાર ખાનીના જીવોમાંથી આપણે પસાર થતા થતા આપણને કાંઈક સુકૃત એવું કર્મ હશે ત્યારે આપણને એક માનવ દેહ પ્રાપ્ત થયો છે. પણ મળ્યા પછી પણ શું? હે? એટલે તુલસીદાસે લખ્યું છે, કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા, જૈસા કરે એસા ફલ ચાખા. અહીંયા પણ આપણે બેસવાનું નથી, કંઈક સારું કર્મ પ્રાપ્ત કરી આ ભવસાગરમાંથી આ મનુષ્ય દેહના દ્વારે પાર પામવાનું છે. આ મનુષ્ય દેહને સફળ બનાવવાનું છે કે ફરી જન્મ મરણના ચક્કરમાં આ મનોદેહ પાછો ન જાય. નહીં તો પછી અહીં જેવું કર્મ તેવું. કોઈક સંતે કીધું છે, સદગુરુની શાન નહીં સમજ્યા રહ્યા છે એવા એવા રે, તમને જાજુ શું કહીએ. શું કે છે? જેને જેને સદગુરુની શાન એટલે વચન, આપણને આપણા ગુરુ મહારાજે જે રીતે ચાલવા કહ્યું છે એ રીતે જો કદાચ ન ચાલીએ ને, ભલે ને આપણને મહાપુરુષ ભેટ્યા હોય તોય છતાં એ આપણને દિશા ન મળે તો આ માનવ દેહ મળેલો વ્યર્થ જાય. સૂરજ ઉગે ને, સૂરજ ઉગ્યા પછી માણસને સવારનો અનુભવ થાય. સૂરજ ઉગે ને આંખો નહીં ઉઘાડે, ગયું ન રાત અંધારી રે, તમને જાજુ શું કહી છે. આપણે માનવ દેહ સવાર રૂપી એક અવસર મળ્યો છે. માનવ દેહ એક સવાર આપણે આપણા માટે છે, અહીંયા જાગવાની જરૂર છે. કબીર સાહેબ કે ને, ઉઠ જાગ મુસાફિર, ભોર ભયો, અબ રેન કહા તું સોવત.
માનવ દેહ આપણને જાગવા માટે, પરમાત્માને પામવા માટે, મનુષ્ય દેહને ધન્ય બનાવવા માટે. એટલે કબીર સાહેબ, ઉઠ જાગ મુસાફિર, ભોર ભયો, અબ રેન કહા તું સોવત હે, જો સોવત હે ખોવત હે, જાગત હે પાવત હે. આપણે આ બધા જાગેલાની આજે આપણને બધી નિશાની મળે છે. નવું કપડું પહેરે ને તો કોઈ માણસ એમ કે બહાર ગામ જવા માટે કંઈક ઈંધાણી બતાવતું, ખરું ને? તો જેને માથે સદગુરુ છે, જેના માથે જેને સદગુરુ છે એને કેવું ન પડે મારા સદગુરુ છે. એના મુખમંડળ તમે જો ને તો એ કરણીનો પ્રતાપ ઓટોમેટિક. એટલે મીરાત બાપુ કે છે, સુરત સે કિરત બડો બિન પાંખે બિન ઉડ જાય, સુરત જાતી રહે કિરત કભુ ન જાય. આ માનવ દેહથી સદગુરુના સાનિધ્યમાં રહે કાંઈક સારી કમાઈની કીર્તિ કમાય. આજે કીર્તિ સાહેબ કાશીનગરની અંદર થઈ ગયા. આજે આપણે તો નથી જોયા આ દેહથી, પણ જાણે સાહેબની કીર્તિ થકી આજે બધા પૂજાય છે, આ જોવા મળે છે ને. હે? તો સાહેબ તો વિદેહી પુરુષ હતા, છતાં આપણા જેવો આ જીવોને ચેતવવા માટે આપણું જેવું આ માનવનું રૂપ ધર્યું. સાચી વાત ને? તો એવા દિવ્ય પુરુષ આપણને મળ્યા હોય ને એ રસ્તે આપણે ચાલતા હોય તો આપણે પણ એ જ રૂપ બની જવાનું છે. કયું રૂપ? જે સાહેબનું જે નિજાનંદ રૂપ હતું, સાહેબનું જે આવન ગામન જેનામાં નહોતું. એક સંત એવું કે છે, મનને પેલી પાર જઈને મોજ માણીએ, હરિના હરદમ દર્શન થાય. મનને પેલી પાર જઈને મોજ માણ્યો, જીવન જન્મ કે મૃત્યુ ત્યાં નથી, એ તો શબ્દો તણો રણકાર. મનને પેલી પાર જઈને મોજ માણ્યો. હે? જીવન જન્મ જ્યાં સાહેબનું મૂળ સ્વરૂપ છે ને ત્યાં જીવન અને જન્મ ને મૃત્યુ ત્યાં નથી. ત્યાં નથી અકાલ કે કાલ, ત્યાં નથી ભૂખ કે તરસ, ત્યાં સ્વયં આનંદ છે. ને એ જ આનંદ સ્વરૂપમાં એકબીજાના આજે હું પણ મારા જાતને ધન્ય માનું છું. મને ખૂબ સાંભળ્યા, સૌ સંતોનું દર્શન કરી હું પણ મારા સદગુરુથી મને બે શબ્દો બોલવાની જે મને ગુરુદેવે પ્રેરણા કરી, આપ સમક્ષ મેં રજૂ કરી. ધન્ય છે. સર્વે સંતો મારા ઉપર દયા કરે. સૌને મારા સાહેબંદગી, સાહેબંદગી.